મુંબઈથી ગાંજો મંગાવી ભાવનગર શહેરમાં વેચાણ કરતા પાંચ શખ્સો ઝડપાયા. એ ડિવિઝન પોલીસે ગાંજો અને પાંચ મોબાઈલ, વજન અને વજન કાંટો, રોકડ રકમ રૂપિયા એવી રીતના મળીને કુલ રૂપિયા અઠ્યાવીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. મુંબઈ શહેરમાંથી ટ્રાવેલ્સમાં છૂટક ગાંજો મંગાવી ભાવનગર શહેરમાં વેચાણ કરતા પાંચ શખ્સો ઝડપાઈ જવા પામ્યા છે. ઝડપાયેલ શખ્સો વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનના જવાનોને ચોક્કસ માહિતી મળી હતી કે શહેરમાં રહેતા કેટલાક શખ્સો મુંબઈથી ગાંજો મંગાવી શહેરમાં નશા બંધણીની છૂટક વેચાણ કરે છે. જે માહિતી આધારે બીએમસી કચેરી સામે આવેલ પેટ્રોલ પંપ નજીક માયા ટ્રાવેલ્સની ઓફિસ પાસે એ ડિવિઝન પોલીસના જવાનોએ વોચ ગોઠવી હતી. દરમિયાન ગાંજાનું પાર્સલ લેવા આવેલ એક શખ્સને અટકમાં લઈ પૂછપરછ હાથ ધરતા તેણે પાંચ શખ્સોના નામ આપ્યા હતા, જેમાં ઋતુરાજ વિરેન્દ્ર ગોહિલ, ઉંમર વર્ષ છવ્વીસ, રહેઠાણ સાધના સોસાયટી, દેવબાગ, પરંજ; વિજય પટેલ, ઉંમર વર્ષ છવ્વીસ, રહેણાંક પટેલ પાર્ક સોસાયટી, કાળિયાબીડ; જીગર જીતેન્દ્ર સિદ્ધપુરા, ઉંમર વર્ષ સત્યાવીસ, રહેઠાણ રેખા સોસાયટી તેમજ જય વિમલ પટેલ, ઉંમર વર્ષ ચોવીસ, રહેણાંક વૃંદાવન સોસાયટી, દેવબાગ; અભિષેક બાબુ માંગુલિયા, ઉંમર વર્ષ છવ્વીસ, રહેઠાણ સાધના સોસાયટી, દેવબાગ અને ગાંજાનો જથ્થો મોકલનાર પાર્થ ભટ્ટ, રહેઠાણ મુંબઈવાળો હોવાનું જણાવેલ. એ ડિવિઝન પોલીસે પાર્થ સિવાય તમામ શખ્સોને ધરપકડ કરી સૂકો ગાંજો, રોકડ રકમ અને પાંચ મોબાઈલ, વજન અને વજન કાંટો તથા નશો કરવા માટે ઉપયોગમાં લેવાતા સાધનો મળી કુલ રૂપિયા અઠ્યાવીસ હજારનો મુદ્દામાલ કબજે કરી છ શખ્સો વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નાર્કોટિક્સ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
સર, ભાવનગર નીલમબાગ પોલીસે ગાંજો ઝડપ્યો છે, પાંચ આરોપી પણ ઝડપાયા છે. સમગ્ર વિગત શું છે?
નીલમબાગ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રભાઈ એક અરજીની તપાસ કરતા હતા. દરમિયાન એને પોતાના અંગત બાતમીદારોથી માહિતી મળેલી કે આ કામે અભિષેક અને એના જે ચાર મિત્રો છે તેના દ્વારા માયા ટ્રાવેલ્સમાંથી મુંબઈ જે છે ત્યાંથી ગાંજો પોતાના પર્સનલ યુઝ માટે મગાવે છે. એ હકીકત વેરીફાઈ કરી અને પીઆઈસીને જાણ કરી, સ્ટેશન ડાયરીમાં એન્ટ્રી કરી અને સરકારી પંચો રૂબરૂ આ જે અભિષેક બાબુભાઈ જે કરીને છે છે તે અને બીજાના કબજામાંથી સાતસો પંચોતેર ગ્રામ ગાંજો કિંમત રૂપિયા ચાર હજાર સાતસો પચાસ, તથા પાંચ મોબાઈલ કિંમત રૂપિયા એક લાખ પચીસ હજાર અને રોકડ રકમ તથા જે ત્રાજવા અને એક ગાંજો ક્રશ કરવાનું એક ક્રશર, આમ કરી ટોટલ કિંમત બે લાખ એંસી હજારનો મુદ્દામાલ સાથે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે. આ ફરિયાદના કામે ઋષિરાજસિંહ વિરેન્દ્રસિંહ, પરંજ વિજયભાઈ, જીગર જીતેન્દ્રભાઈ અને જય વિજયભાઈ, અભિષેક બાબુભાઈને પોલીસે કબજામાં લીધેલા છે. અને આ કામે પ્રાથમિક હકીકત એવી છે કે આ ઈસમો દ્વારા મુંબઈથી પાર્થ ભટ્ટ કરીને જે એક ઈસમ છે તેની પાસેથી આ ગાંજો પોતાના પર્સનલ યુઝ માટે મંગાવતા હતા અને આ માયા ટ્રાવેલ્સમાં આ ગાંજો જે છે આવતો. આ બાબતની નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી છે અને તેની તપાસ હાલમાં ચાલુ છે.
સર, આ લોકો સ્ટુડન્ટ છે તેવી વાત પણ સામે આવી છે. આ ગાંજો છે તે પાર્સલ આવ્યો હતો કે કોઈ વ્યક્તિ લઈને સાથે આવ્યો?
હા, જે આ ચા પોલીસ દ્વારા જે આ પાંચ ઈસમોને પોતાના હિરાસતમાં લેવામાં આવેલા છે અને તેની પૂછપરછ ચાલુ છે અને આ જે છે માયા ટ્રાવેલ્સમાં પાર્સલ તરીકે આવતો હતો એવી પ્રાથમિક હકીકત છે. પોલીસ દ્વારા આ કામે ઊંડી તપાસ હાલમાં ચાલુ છે.